તો મિત્રો, માગો છો નવી સવાલ લઈને ઉઠી જઈએ, લીધું લીધું છે.
એટલે જો એમને અનુકૂળ તમારે અનુકૂળ તમારે સેટિંગ થાય પૂછજો.
ચા પીએ બે જાય. ઋતુબેન, મોર્નિંગ.
Good morning.
હા.
રેટિંગ સારું રહેશે.
એટલે જ કહું,
હા.
Good morning.
તમારું ઉપરથી શું જેમ જૂનું થશે, ઓર્ડર ઊંચા થશે, તમે
હા.
Good morning.
સારા ઓર્ડર કરતા રહે, પછી તમારે જાણ કરવું હોય
હા, તો પપ્પા ચા પી લીધી છે, મમ્મીની ચા કાઢીને મૂકી છે.
તો ગાડી લઈ જજો તમે.
મમ્મી અત્યારે થેપલા બનાવે છે.
રેટિંગ સારું રહેશે.
આજે શનિ રવિના બન્યા છે થેપલા, નહીં, રવિવારના થેપલા.
રવિવાર
હા, કશો વાંધો નહીં, તમારે જે અનુકૂળ આવે.
એ બધી લઈ લે.
ચો વધારે હોત
તે ઓની પી લે.
હા, એટલે એમ તો કહું, તમારું તમે મહિના પછી ચાલુ કરો, પણ મહિના તમારે કમસે કમ બહુ અઢીઓ
એ બધી નહીં પીવાની, ખબર?
ના.
ઓર્ડર થઈ ગયો શોપિંગ મારા જોડે તો
દૂધવાળી ચાલે?
આટલી.
એક જ મહિનામાં, સમજ્યા તમે? એટલે તમારે એટલું લેવલ અપ આવી જાય, પછી તમારે ડિસેમ્બરથી તમારે કરવું હોય તો ગમે ત્યારે કરી શકો ને તમે.
દૂધવાળી ચાલે. વાહ, હવે પી લે ફટાફટ ચા યાર, જો કે મને ભૂખ લાગી છે.
અને ભવિષ્ય કોઈ ના કરવું હોય.
હે હે. મિત્રો, કેનેડામાં અરવલ્લીની ગિરિમાર આવી જઈ છે. એ બધા પર્વતો લાઈનમાં એકદમ પર્વતો છો, વાદળો
વાદળો.
વાદળો.
પાછળ જતો રહ્યો લે.
અરે, બાર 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 માં બંધ કરવું પડે.
અમે પેન ચોક બતાવજે દેખાય એટલે એનો ફોનમાં નહીં આવતો.
હા, આપણો આમ આગળ જઈને ઓમ, આગળથી ઓમ જઈને ઓમ, પછી ઓમ જવાનું છે, તાણે દેખાડે.
ફોન એટલે ઘેર હોય હું ફોન કરે. એન્જિન હીટ માર્યું, કુલિંગ નાખ્યું તો હીટ મારે હતી કે હવે જો એન્જિન બદલવાનું તો નવી લાવી દઈએ ગાડી.
હા, જોઈ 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 જોઈ.
મને ભંગાર માલ દે.
ફોનમાં હું લાઈન આવે.
ચો બંગર ફોન
વેચી મારી.
અરે, પેલું લાઇનિંગ થતું હતું એટલે ઘડીક વાર બંધ.
લાઈનિંગ થતો હતો. એ જતો રહ્યો ફોન તો એનો હવે 11 વર્ષ જૂનું હતું નહીં?
આમ ગણતરીઓ મારવા પૈસા નહીં તને ડિલિવરી કરવા તો હરખું નહીં કરતું
9.
11 થયા.
નહીં નહીં.
9 થયા.
ચાલ,
ભાઈ, હવે
પપ્પા, કેટલા વર્ષ જૂના ફોન?
11 વર્ષ.
પેલી જોબ કરે હે ને ફર્સ્ટ ક્લાસ એટલે
જો બતાવે, હવા આવશે.
તો એ યાર.
આમ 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 આમ. એ રહ્યું જો,
એરપોર્ટના પાછળ.
એ જો ચો લાઈનમાં
કે ભિખારી કે ગરીબ થઈ ગયો કે હું ચકવાડી આવી કે જો આટલેથી આટલેથી
એ રહ્યો તે જો. આ રહ્યો જો, એ જો.
અરે ભાઈ, એમાં માર બાર ચમ થાય?
કેવું દેખાય
અરવલ્લીની ગિરિમાર.
એકદમ. આ બધો વાદળી શીખ ઓમ ઊંધી ડાઉનટાઉન ઊંધી જાય.
તમને લાગશે આ પહાડી પર વાદળ.
હમણાં દેખાતો જ નહીં અંદર વાદળ, હું તું દેખાડી.
દેખાય જ છી. જો કેવી લાઈન સર, ઓમથી ચાલુ થાય તે ઓમ અને શેખ ઓમ ઊંધી જાય.
એ આ બાજુનો જે પ્રેફરન્સ રહેવાનો કે હે ને, એટલે કદાચ રેડી થઈ જાય. મારી ગણતરી એવી.
તો બધું રાતનું ખાવાનું થઈ ગયું 10:46. આપણા રાત લોબી થઈ જઈ છે.
10 નહીં, 9 વાગ્યા.
10 અને 10 વાગે.
9 ને એટલી થઈ ગયો.
તારે મતી
અલે હોવો નહીં, એ તો જૂઠું હ.
ઇમરજી ટાઈમ સેટ કરવાનો.
9:46 થઈ ગયો. હું એમાં જોતો તો યાર, એટલે પેલામાં તો ટાઈમ સેટ પેલું કાલ થયું હોય એવું તો થયું નહીં, એ ખાલી ફોનમાં જ થાય.
હમ. હમ.
આપણા
તે અત્યારે 9:46 થઈ. રાત લોબી થઈ ગઈ અને દાડો ટૂંકો થઈ ગયો. આજે 6 વાગે અંધારું થઈ ગયું હતું.
5:30.
હાડા હે હાડા પહોંચે.
હા, પછી ખાવા માંડ્યું.
5:30 અંધારું થઈ ગયું હતું. હવે ધીમે ધીમે 3 વાગે અંધારું થઈ ગયું.
હું છૂટે તાણે.
રુતલીને છૂટશે.
3 વાગે તો ના થઈ જાય.
5:30 એટલા વાગે ખાવા.
4, 4:30 કાં તો 5 વાગે. તાર ડુંગળી બટાકાનું શાક બનાવીશ અને રોટલો. દાદીનું બનાવેલું મોહનથાળ
દાદા, દાદા, દાદા.
અને આ ઘી ગોળ.
કે મન ભાવતું નહીં.
હું નહીં ભાવતું?
બાજરીનો રોટલો કે.
ભાવ જ છે ને. મિત્રો, એટલું જ. મળીશું કાલે. શુભરાત્રી.